lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ પંદર સાત બે હજાર ચોવીસને સોમવાર. તો મિત્રો, આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખૂબ મહત્વના કામથી દિવસની શરૂઆત કરવાની છે. પોતાની માતાના ખબર અંતર પૂછવાના છે અને જરૂર હોય તો સેવા કરીને દિવસની શરૂઆત કરજો. શિવજીના આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું મિત્રો? દક્ષિણ દિશામાં સો કિલોમીટરથી વધુની યાત્રા કરવાની હોય તો એ આજે ટાળવી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ખડી સાકર ભેળવી અને આ દૂધ કોઈ ગરીબ કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ બિલકુલ નવો માણસ તમારી સાથે કામમાં જોડાયો હોય તેની પર કોઈ બહુ મોટી જવાબદારી સોંપવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાની કિંમતી વસ્તુઓને સાચવવી જોઈએ. યાત્રામાં જાઓ, કશે આવશો જાઓ છો તો ખિસ્સું, પાકીટ, મોબાઈલ આ બધી વસ્તુનું ધ્યાન આજે અવશ્ય રાખજો. શું નથી કરવાનું મિત્રો? આજે તમારે સંધ્યાકાળ પછી દૂધ નથી પીવાનું. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ અને મા પાર્વતીની સામે ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ ખોટા સાધુઓની સંગત નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજનું કામ આજે કરી લેવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ યાત્રા અચાનક કરવાની આવે તો એ યાત્રા કરવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના જે કાકા બાપાઓ છે, તમારી સાથે જોડાયેલા કુટુંબના સભ્યો, એની સેવા કરવી જોઈએ, એમની ખબર અંતર પૂછવી જોઈએ. અને કુટુંબમાં જો કોઈક વડીલ સ્ત્રી તકલીફમાં હોય, બીમાર હોય તો એની ખબર અંતર આજે ચોક્કસ પૂછજો. શું નથી કરવાનું મિત્રો? આજે ભૂતકાળ, ખોટો ભૂતકાળ યાદ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવજીની પૂજા દૂધ પાણીના અભિષેકથી કરવી જોઈએ અને ગાયની સેવા અચૂક કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ઘરમાં કોઈ જગ્યા પર કલર કરાવવાનો હોય તો લીલો રંગ કરાવતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાની પાસે કોઈ પણ પ્રકારનું હથિયાર રાખવાનું નથી. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ છે ને એક કે બે રૂપિયાનો સિક્કો લઈ માથા પરથી ઓવારીને જે નદીમાં પધરાવવો જોઈએ, વહેતા જલમાં પધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નહીં કરતા. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે માં સરસ્વતીને યાદ કરવા જોઈએ અને એમના ચરણમાં ભૂરા કલરનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કાયદા વિરુદ્ધનું કામ કરવું નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા, એમાં પણ જો જેને વાછરડી થઈ હોય અને એવી સફેદ ગાય મળી જાય ને તો બહુ સરસ ફળ મળશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી નહીં રાખતા. meen rashi, meen રાશિવાળાએ આજે શું કરવું છે? meen રાશિવાળાએ આજે ખાસ ઘરની વડીલ સ્ત્રી, માતા, દાદી, નાની, મોટા ભાભી હોય તો તે, મોટા કાકી, મોટી બહેન, આવા પાત્રોના આશીર્વાદ આજે જરૂર લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધનની જરૂરિયાત માટે કોઈની પણ પાસે રૂપિયા વ્યાજે લાવવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ વર્ણન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા, ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.